ડોડિયા દિનેશ મકવાણા ભીકુબાઈ વાડ દોરિયા સાથે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આગેવાની ચૂંટણીઓ જીતવાના મંત્ર કોંગ્રેસ નેતાઓએ કાર્યકર્તાઓને આપ્યો હતો સાથે સાથે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ભાજપ પર નાના પક્ષોને લાવીને બે હજાર સાતની ચૂંટણીઓ જીતવાના પ્રયાસો સફળ થયા હોય ને કેશુભાઈ પટેલ પણ પાર્ટી લઈને આવ્યા અને ભાજપે એમાં સફળ થયું હોવાનો ટોળો દુધાતે કરીને ત્રીસ વર્ષથી ભાજપ રાજ કરતું હોવાનું જણાવ્યું હતું પ્રદેશના વડી લાગેવાર બધા જ હોદા જેમને ભોગવા છે આ ઉંમરે પણ પાર્ટી માટે ચિંતા કરે છે આ જામનગરથી પધારેલા ભીખુ બાપા વારોકરિયા પૂર્વ પ્રમુખ આપણા વડી લેવા ઠાકરસિંહ બાપા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી કે રૈયાણી સાહેબ ઘણો ટાઈમ થઈ ગયો છે ટાઈમ છે ત્યારે આ કાર્યક્રમ પૂર્ણ થઈ અહીંયા બધા આપણે સાથે બેસીને આગળ વધશું આવનાર દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી રહી છે ત્યારે એક વાતાવરણ ટીવી મીડિયા પેપરો મારફત જે બે હજાર સાતની એક શરૂઆત થઈ કે અન્ય પાર્ટીઓને લાવી અન્ય પાર્ટીઓને ફંડિંગ કરી નારાજ મતને પોતાની તરફ ખેંચી અને લોકોની નારાજગીનો હક એ વિભાજન કરવામાં સત્તાધારી પાર્ટી સફળ રહી છે

કે આ વખતે તો ફલાણાની પાર્ટી જીતવાની છે ભાગ રૂપે આરએસએસની માનસિકતા પ્રમાણે આરએસએસની પદ્ધતિ પ્રમાણે એ વાતાવરણ ઊભું કરી દે છે અને ગુજરાત પીડિત છે ત્યારે એક કોંગ્રેસની આપણી જવાબદારી છે આપણી નૈતિક ફરજ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં સારા લોકો નેતૃત્વ કરે સારા લોકો આગળ વધે અને આ બેઠેલી જે વ્યક્તિઓ છે એ શોર્ટ જ સોનું છે ત્યારે દુઃખના દિવસો આપણા પૂર્ણ થઈ ગયા છે હંમેશા છડતી બી પડતી હોય ને પડતીની પાછળ છડતી હોય ગુજરાતની અંદર અત્યારે જે વાત ઊભી કરવામાં આવી છે ત્રીસ વર્ષથી સત્તા વગર આ કોંગ્રેસી લોકો કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે લડી છે ગરીબો માટે લડી છે વંચિતો માટે લડી છે મધ્યમ વેપારીઓ માટે લડી છે

સાવરકુંડલા બપોર પછી રાજુલા જાફરાબાદ આવતીકાલે સવારે ધારી ખાંભા ચલાલા બપોર પછીના બગસરા અને ત્યાર પછીના સાંજના ટાઈમે અમરેલી શહેર અમરેલી તાલુકો અને નેક્સ્ટ ડે લાઠી બાબરાની અંદર આ કાર્યક્રમ પૂર્ણ થશે બધાને રૂબરૂ સાંભળે છે કાર્યકર્તાઓને રૂબરૂ નિરીક્ષકો મળે છે કામ કરતાં લોકો આગળ વધે એ પાર્ટીનો ધ્યેય છે એના ભાગરૂપે આ સંગઠનને મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે જે સ્થાનિક સ્વરાજની ઇલેક્શન છે એની પણ સ્થાનિક લેવલે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને કોઈપણ સ્થિતિની અંદર આ વખતે આખા એ જિલ્લામાં તાલુકા પંચાયત અને નગરપાલિકા કોંગ્રેસની આવે એ અમારો પ્રયત્ન રહેશે ટૂંક સમયની અંદર આ રિપોર્ટ લઈને પ્રદેશમાં જશે અને એક વીક ની અંદર આ કાર્યક્રમ ને પૂર્ણ કરવામાં આવશે અમરેલી જિલ્લામાં લીલિયાબાદ સાવનકુંડલા ખાતે રાજુલા જાફરાબાદ બાદ અમરેલી બાબરા લાટી ધારી બગસરા સહિતના તાલુકા મથકો પર ત્રણ દિવસ સુધી કાર્યકર્તાઓને જોમ જુસ્સો સાથે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષ મજબૂત થાય તેવા સમીકરણો કોંગ્રેસી નેતાઓએ તેજ કર્યા છે આગામી એક અઠવાડિયામાં તાલુકા વોઇઝ કોંગ્રેસનું સંગઠન જાહેર થવાનું દુધાતે જોડાવ્યું હતું અશોક મરવણ હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી